નમસ્કાર, હું કાનન માંકડ. મિત્રો, આજે આપણે ફેફસાને શુદ્ધ કરવા માટે તેમજ તેને મજબૂત કરવા માટે કેટલીક યૌગિક ક્રિયાઓ કરશું, જે બાળકોથી લઈને વડીલો સુધી તમામ માટે અગત્યનો છે અને ખાસ કરીને જે ધૂમ્રપાન કરે છે તેના માટે પણ ખૂબ મહત્વનો છે. તો ચલો વિડીયો તરફ આગળ વધીએ. અત્યારે પ્રદૂષણયુક્ત વાતાવરણમાં આપણે ઘેર ઘેર છે દમ, અસ્થમા છે, શરદી ઉધરસની અથવા તો સાઇનસની તકલીફ આપણે જોઈએ છીએ. તો આ બધી જ વસ્તુઓથી બચવા તેમજ આપણી રોગ પ્રતિકારક શક્તિને વધારવા માટે નિયમિત રોગ છે કરવા પડશે. કોરોના વખતે આપણે જોઈ લીધું કે કેટલા ફેફસાને મજબૂત હોવા જરૂરી છે, કેટલું ઓક્સિજન છે જરૂરી છે. તો આજની આ ક્રિયા છે તમે નિયમિત કરશો, નિયમિત ન કરી શકો તો અઠવાડિયામાં 4 દિવસ પણ કરશો તો પણ તમારા ફેફસા છે શુદ્ધ થશે અને ચોક્કસથી મજબૂત થશે. ફેફસા આપણા શરીરમાંથી કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢી અને શરીરના કોષ સુધી ઓક્સિજનને પહોંચાડવાનું કામ કરે છે. તો આ બધી જ ક્રિયામાં આપણને ભરપૂર માત્રામાં ઓક્સિજન મળે છે. તો સૌ પ્રથમ હું અત્યારે સુખાસનમાં નીચે બેઠી છું. તમે કોઈ પણ કમ્ફર્ટેબલ પોઝમાં બેસી શકો છો. ક્યાંય પણ બેસો, ખુરશી કે સોફામાં આમ નથી બેસવાનું, પીઠ કમર ગરદન સીધી. ભસ્ત્રિકા પ્રાણાયામથી શરૂઆત કરે. અગાઉ વિડીયો બનાવેલો છે એ પણ તમને આપી દઈશ. આમાં સાવધાની એ રાખવાની છે કે જેને વધારે પડતું હાઈ બ્લડ પ્રેશર રહેતું હોય તે લોકોએ આ ક્રિયા નથી કરવાની અથવા તો ધીમે ધીમે કરવાની છે અને ઉનાળાની ઋતુમાં આ ક્રિયા નથી કરવાની. કઈ રીતે કરશું? હાથ આ રીતે ફોર્સથી શ્વાસ લેવાનો છે, ફોર્સથી શ્વાસને છોડવાનો છે. શ્વાસ ભરતા ઉપર એન્ડ રિલેક્સ. તમે નેપકિન કે રૂમાલ પણ રાખી શકો છો, જે પણ તમારા ઝેરી તત્વો છે બહાર નીકળે છે એ નીકળવા દેવાના. બીજી વખત કરશું આ જ રીતે. હવે તમે આમાં વેરિએશન પણ લાવી શકો. એ આ બંને હાથ છે ખભા આ રીતે શ્વાસ ભરતા ઉપર એન્ડ રિલેક્સ. હવેની ક્રિયા છે એ 5 સેકન્ડ્સ અને 10 સેકન્ડ્સના હોલ્ડ સાથે કરીશું. કઈ રીતે કરવાનો છે? સિમ્પલ, પહેલી વખત છે શ્વાસ લેવાનો છે અને ધીમે ધીમે શ્વાસને છોડવાનો છે. શ્વાસ લેશું, આપણું પેટ ફૂલશે અને ધીરેથી શ્વાસને નાક અથવા મોઢેથી છોડી શકો છો. જે લોકોને વધારે અસ્થમાની તકલીફ હોય તો તે લોકોને વધારે જગ્યા જોઈ શ્વાસ છોડવાનો, તો મોઢેથી એકદમ ગોળ ઓટ શેપનું મોઢું કરીને પણ છોડી શકે છે. તો ધીમે ધીમે પેટ ઉપર રાખવાનો હાથ, એટલે જેથી ખ્યાલ આવે કે આપણે પ્રોપર લઈએ છીએ કે નહીં. શ્વાસ ભરીએ. હવે 5 સેકન્ડ્સની અંદર શ્વાસને ધીમે ધીમે છોડવાનો છે એન્ડ રિલેક્સ. હવે શ્વાસની તકલીફ હોય તો આ જ રીતે તમે રિપીટ કરો. બાકી 10 સેકન્ડ શ્વાસ લીધો અને શ્વાસને છોડ્યો. 5 સેકન્ડ્સમાં લઈ 10 સેકન્ડ્સમાં છોડશું. 1:2 રેશિયો. ધીમેથી શ્વાસ ભરીએ, ધીરે ધીરે શ્વાસને છોડીએ.
and relax. હવેની ક્રિયામાં કુંભક લગાવવાનું છે અને એ પર આંતરકુંભક. કઈ રીતે કરવાનું? નોર્મલ શ્વાસ લેવાનો અને શ્વાસને અંદર જ રોકવાનો. શ્વાસ છે તમે જેટલો પૂરેપૂરી રીતે લેશો એટલા આપણા ફેફસા છે ખુલશે, એટલી જ વધારે માત્રામાં ઓક્સિજન સમાશે, એના સ્નાયુઓ મજબૂત થશે અને શુદ્ધ થશે. ડાયાફાર્મ આવે છે, આપણે ડાયાફાર્મ બ્રીધિંગ કર્યું હતું કે એના સ્નાયુઓ પણ આપણા મજબૂત બને છે. તો હવે કુંભક લગાવીએ, શ્વાસ લેવાનો અને શ્વાસને અંદર રોકવાનો. પહેલી વખત 5 સેકન્ડ છે રોકશું, ધીમે ધીમે શ્વાસ ભરીએ, હાથ છે પેટ ઉપર રાખીએ, હોલ્ડ, બ્રીથ આઉટ. તમે નાક અથવા મોઢેથી શ્વાસને છોડી શકો છો, લેવાનો હંમેશા નાકથી જ. હવે શ્વાસને 10 સેકન્ડ્સ અંદરની તરફ રોકશું. પેટ ઉપર હાથ રાખીએ જેથી પ્રોપર કરીએ છીએ કે નહીં ખ્યાલ આવતો રહે. આપણે અહીંયા હાથ હશે, આપણો હાથ ઉપર જશે, પેટ ફૂલશે. એ જ રીતે કરીએ 10 સેકન્ડ્સ માટે. શ્વાસ ભરો, એકદમ ધીમેથી શ્વાસને છોડો. તમને અત્યારે સરળ લાગતું હશે અથવા તેમ થાય આનાથી કંઈ થાય, પરંતુ વર્ષોથી જે લોકો કરતા હશે તમે એને ચોક્કસથી પૂછજો. જે લોકો નિયમિત યોગ કરે છે તે લોકોની રોગ પ્રતિકારક શક્તિ અલગ જ લેવલ પર હશે, માંદા પડતા હશે પણ તરત સાજા પણ થઈ જતા હશે. હવે લગાવશું બાહ્ય કુંભક. તો કઈ રીતે કરવાનું છે? શ્વાસ લીધો, શ્વાસને નાક અથવા મોઢેથી બહાર છોડ્યો અને શ્વાસને બહાર જ રોકવાનો છે. ક્યાંય પણ તમને શ્વાસની તકલીફ પડે તો ઓછી સેકન્ડ્સ કરવાનું અથવા નહીં કરવાનું. તો બાહ્ય કુંભક કરીએ. અગેન હાથ છે પેટ ઉપર, ધીમે ધીમે શ્વાસ ભરો, નાક અથવા મોઢેથી છોડો, શ્વાસને બહાર જ રોકો 5 સેકન્ડ્સ માટે. Normal breathing and breathe out. હવે 10 સેકન્ડ્સ માટે શ્વાસ લીધો, બહાર છોડ્યો, શ્વાસને બહાર રોકવાનો, ક્યાંય શ્વાસની અવર જવર નહીં થાય. ફરી કરીએ, શ્વાસ ભરો, બહાર છોડો, Normal breathing and breathe. હવેની ક્રિયામાં આંતરકુંભક અને બાહ્ય કુંભક બંને સાથે કરશું, જે અગાઉ કર્યું એ રીતે. કઈ રીતે કરવાનું છે? શ્વાસ લીધો, શ્વાસને અંદર રોક્યો, શ્વાસ બહાર છોડ્યો, શ્વાસને બહાર રોક્યો. પહેલી વખત 5 સેકન્ડ્સ માટે, બીજી વખત 10 સેકન્ડ્સ માટે. આટલું પણ તમે ખાલી કરશો, તમારા ફેફસા છે એ કાચ જેવા છે ચોખ્ખા થઈ જશે. કઈ રીતે કરવાનું છે? ફરી પેટ ઉપર હાથ, ધીમે ધીમે શ્વાસ ભરો, 5 સેકન્ડ્સ અંદર રોકો, નાક અથવા મોઢેથી છોડો, બહાર રોકો 5 second. Normal breathe in and breathe out. તમને આમાં તકલીફ પડે તો તમે અનુલોમ વિલોમ પણ કરી શકો છો. હવે કરીએ 10 સેકન્ડ્સ માટે. થોડું અઘરું પડે તો 5 5ના સેટ છે, તમે 3-4 વખત કરી શકો. ચલો ફરી કરીએ એ જ રીતે. શ્વાસ ભરો, 10 સેકન્ડ્સ માટે અંદર રોકીએ, બહાર છોડો, બહાર રોકીએ. Normal breathe in and breathe out. આ બધી ક્રિયાઓ તમારે સવારે ભૂખ્યા પેટે કરી શકાય. સવારે સમય ન હોય તો સાંજે જમીને 3-4 કલાક પછી ચોક્કસથી કરી શકાય. જે વૃદ્ધ છે અથવા તો શરીર વધારે છે, વધારે કોઈ વ્યાયામ નથી કરી શકતા, તો તમે માત્ર આ કરશો. ભસ્ત્રિકા પ્રાણાયામ છે એ 10 મિનિટ કરશો, કપાલભાતી છે 10 મિનિટ કરશો, 5-10 મિનિટ તમે ધ્યાન કરી શકો. અને આ બધી યોગિક ક્રિયાઓ અડધી કલાક પણ તમે પ્રાણાયામ કરશો, તમારું લોહીનું પરિભ્રમણ પણ સરસ થઈ જશે, સાથે ફેફસા છે, હૃદય છે, બધાની માંસપેશીઓ છે એ પણ મજબૂત થશે, તમારા મગજ સુધી પણ લોહી પહોંચશે. કરવાની દાનત હોય તો આપણે બેઠા બેઠા પણ આપણું સ્વાસ્થ્ય છે સુધારી શકીએ છીએ. આશા રાખું છું આ વિડીયોનો તમે સારી રીતે ઉપયોગ કરશો. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.